ત્રિકોણમિતિનો પરિચય પ્રકરણ નંબર આઠ, સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે અને ભાગ નંબર સાત, પ્રથમ દાખલાના પાંચમા દાખલા સાથે આપણે મળ્યા છીએ. અગાઉના ભાગની અંદર આઠ પોઈન્ટ બે દાખલા નંબર એક ના ચાર દાખલા સુધીનું આપણું કામ થયું છે. અગાઉના જે ચાર દાખલા હતા એ અને આ દાખલાની અંદર એક ફેરફાર છે, અને ફેરફાર એવો છે કે વર્ગવાળું મૂલ્ય આપેલું છે. મિત્રો, ઘણીવાર ધોરણ દસ ના વિદ્યાર્થી અને એમાં ત્રિકોણમિતિનું પ્રકરણ ગણતા હોય ને વર્ગની નિશાની જોઈએ તો ડર હોય છે. આ ના હોવો જોઈએ, કારણ કે વર્ગવાળી રીત અથવા વર્ગવાળો દાખલો ગણવો ગણતરીમાં બહુ જ સહેલો છે, જે આપણે દાખલાના ઉદાહરણ પરથી સમજી શકીએ. જોઈએ, મૂલ્ય પ્રથમ ગુણકમાં પાંચ આપેલા છે. કોસ સાઠ, કોસ સાઠ એનો જવાબ મૂલ્ય છે કોસ સાઠ, એનો જવાબ છે એક દુત્યાંશ, એક દુત્યાંશ નો વર્ગ. ચાર સેક ત્રીસ, સેક ત્રીસ નો વર્ગ એટલે કે બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ ઓછા ટેન પિસ્તાલીસ એટલે એક નો વર્ગ. ઓકે, ત્યાર પછી સાઈન ત્રીસ, સાઈન ત્રીસ એક દુત્યાંશ નો વર્ગ અને કોસ ત્રીસ, કોસ ત્રીસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે નો વર્ગ. મિત્રો, અગાઉ આપણે જે સૂત્ર લખ્યા હતા એ પ્રમાણે સાઈન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા નું જો મૂલ્ય એક મળે છે તો સાઈન સ્ક્વેર ત્રીસ પ્લસ કોસ સ્ક્વેર ત્રીસ હશે તો એનો જવાબ પણ એક આવશે. એટલે આપણને પહેલાથી ખ્યાલ હોય કે છેદનો જવાબ એક થવાનો. જોઈએ, એક નો વર્ગ એક થાય છે, છેદની અંદર બે નો વર્ગ ચાર થાય છે અને એને પાંચ વડે ગુણીએ ઉપર તો પાંચ ચતુર્થાંશ વત્તા બે નો વર્ગ ચાર, ચાર ગુણ્યા ચાર સોળ અને વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ એટલે ત્રણ ઓછા એક નો વર્ગ એક. છેદની અંદર એક ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા ચાર, જેનો લસા આપણે ચાર ચાર સમાન છે, ત્રણ વત્તા એક કેટલા થશે? ચાર, એ દૂર થઈ જશે, છેદનું મૂલ્ય વધે છે એક. વાત કરીએ અંશની તો લસા બને છે બાર. ચાર ને ત્રણ વડે ગુણવાથી બાર મળશે, ઉપર પણ ત્રણ વડે ગુણીશું કેટલા મળશે? પંદર, ચાર ચોસઠ થશે, ઓછા બાર વડે ગુણીશું. જો આપણું સરવાળાનું મૂલ્ય જોઈએ તો ચોસઠ માંથી માનો કે બાર આપણે બાદ કરી લઈએ, વધે છે બાવન, અને બાવન ની અંદર જો પંદર ઉમેરવામાં આવે તો આપણું મૂલ્ય મળે છે સુડસઠ ભાગ્યા બાર.
ઓકે, તો તમે જાતે નક્કી કરી શકો છો કે આ વર્ગ વાળો દાખલો સહેજે લસાની દ્રષ્ટિએ કે ગુણકની દ્રષ્ટિએ સહેલો છે. અગાઉના દાખલાની અંદર ટેન ત્રીસ નું મૂલ્ય એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ, એક વત્તા એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ, બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ અને છેદની જો વાત કરીએ તો એક વત્તા એક તૃતીયાંશ, બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ અંશનું મૂલ્ય. છેદની વાત કરીએ તો લસા બને છે ત્રણ, એક ને ત્રણ વડે ગુણો તો ત્રણ, એક વત્તા એક કેટલા થશે? ચાર. આ પદ ઉપર જશે તો ઉલટાઈ જશે, ત્રણ ભાગ્યા ચાર. અહીં આપણે અટકી જતા નથી, અગાઉ પણ કહ્યું, ફરીથી કહીશ કે ત્રિકોણમિતીય પ્રકરણો હોય, છેદની અંદર વર્ગમૂળની નિશાની વાળું મૂલ્ય જવાબમાં ન હોવું જોઈએ. આપણે એનાથી એક સ્ટેપ આગળ જવું જરૂરી છે. જેમ કે બે ગુણ્યા બે ચાર થશે, છેદમાં વધે છે બે. ઉપરના જે ત્રણ છે એ ત્રણ ને માની લો કે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, માટે અંશ છેદની અંદર વર્ગમૂળ ત્રણ ઉડી જશે, જવાબ મળે છે વર્ગમૂળમાં ત્રણ અંશ. પ્રશ્ન નંબર બે નો આ પહેલો જે પ્રશ્ન છે એ ચાર ઓપ્શન સાથે છે. એમાં ચાર ઓપ્શન આપેલા હશે ને એમાં તમારે જોવાનું છે કે કયા મૂલ્યની અંદર વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે જવાબ છે. એની અંદર ઓપ્શન એ એનો જવાબ છે વર્ગમૂળમાં ત્રણ, એટલે કે તે કિંમત આપણને આપેલી છે સાઈન સાઈઠ, એટલે કે આ દાખલાના જવાબ તરીકે આપણે લખવું પડશે ઓપ્શન એ સાઈન સાઈઠ અંશ, એનો જવાબ બને છે. દાખલા નંબર બે ના બીજા અને ચોથા દાખલાને આપણે જોઈએ. છેલ્લે દાખલા નંબર ત્રણ એક સાબિતી કે જેની અંદર એ અને બી નું માપન શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આઠ પોઈન્ટ ત્રણ સાબિતીના દાખલા, મહત્વના દાખલા. એમજીઆર ચેનલ વતી હું તમને એટલું ચોક્કસ કહીશ કે આપણે દરેક દાખલો જે પરીક્ષાલક્ષી છે, દરેક દાખલો એ પ્રમાણે સમજવાનો છે કે વારંવાર તમારે એનું રિપીટેશન નહીં કરવું પડે ને તમને ચોક્કસ આવડી જશે. અત્યારે આપણે આ ભાગને અહીંયા પૂર્ણ કરીએ તો મૂલ્ય વન માઇનસ ટેન સ્ક્વેર પિસ્તાલીસ, એક ટેન પિસ્તાલીસ નું મૂલ્ય છે એક નો વર્ગ, અહીંયા પણ એક નો વર્ગ. અંશની વાત કરીએ તો એક નો વર્ગ જીરો, એ એક ઓછા એક નો વર્ગ એક થશે, એકમાંથી એક બાદ થશે, ઉપર જીરો વધે છે, નીચે ભલે બે વધે પણ આપણો જવાબ રહેશે જે તમારા એમ કહેવાય કે જે વિકલ્પો એ બી સી ડી પ્રમાણે ડી ની અંદર એનો આન્સર. ત્યારબાદ બે ટેન ત્રીસ, જે ટેન ત્રીસ નો જવાબ છે વન અપોન વર્ગમૂળમાં ત્રણ.
વન અપોન વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ. અંશ આપણો બને છે બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. છેદની વાત કરીએ તો એક વત્તા એક તૃતીયાંશ. અંશ એ જ પ્રમાણે મૂકીશું. છેદની વાત કરીએ લસા ત્રણ લઈશું, ત્રણ વડે ગુણી એક ઉમેરીશું, જવાબ મળશે ચાર તૃતીયાંશ. અહીંયા બાદબાકી છે આપણી, એ પ્રમાણે આપણે એના ગણતરીમાં લઈશું તો ત્રણ વડે ગુણીએ ત્રણ એકા ત્રણ ઓછા એક, જો વધે છે બે ભાગ્યા ત્રણ, બે વર્ગમૂળમાં નીચે ત્રણ છે, ત્રણ ઉપર જશે, ભાગ્યામાં બંને દૂર થઈ જશે, ઉપર નીચે અહીંયા વર્ગમૂળમાં વધે છે ત્રણ. ઓપ્શન તમને જે આપેલા છે એ પ્રમાણમાં વર્ગમૂળમાં ત્રણ કોનું મૂલ્ય છે? તો તમને જે વિકલ્પ આપ્યા છે, બાકી ઘણા બધા મૂલ્ય વર્ગમૂળમાં ત્રણ છે, તમને જે વિકલ્પ આપ્યા છે એમાં કદાચ ટેન સાઠ એનું મૂલ્ય હોઈ શકે. આ પ્રમાણે સેમ દાખલા છે, પ્રથમ દાખલો અને આ બંને મૂલ્યમાં ફરક એટલો છે કે પ્રથમની અંદર પ્લસ ટેન સ્ક્વેર છે, અહીંયા માઇનસ. અંતિમ દાખલો મેં અગાઉ કીધું એ પ્રમાણે એક સાબિતીનો સામાન્ય તર્ક લગાવી અને આપણે એને ગણી શકીએ. ઘણીવાર આ પ્રકારનો દાખલો જે વિદ્યાર્થીને એમ થાય કે આ તો સાબિતી છે, કેવી રીતે સાબિત થશે, કેવી રીતે મળશે, એકદમ સામાન્ય, થોડુંક ધ્યાન આપો. જોઈએ તો tan A plus B is equal to root three. Tan ના કયા ટેબલનું મૂલ્ય વર્ગમૂળ ત્રણ છે તો સાહીઠ નું મૂલ્ય, તો ત્યાં તમે એક શબ્દ લખી શકો ટેન સાઠ. આ તરફ છે tan A plus B, tan tan દૂર થઈ જશે, A plus B is equal to સાઠ. એ જ પ્રમાણે tan A minus B one upon root three તમે લખી શકો છો. ફરીથી એકવાર કે વન અપોન રૂટ થ્રી કોનો આન્સર છે ટેન ના ટેબલની અંદર? તો છે ત્રીસ. ટેન ત્રીસ, સામ સામે ટેન દૂર થાય, એ માઇનસ બી બરાબર મૂલ્ય. આપણને ખૂણાના માપ એટલે કે A plus B સાઠ, એ માઇનસ બી ત્રીસ એવું મૂલ્ય મળે છે. જો એ પ્લસ બી બરાબર સાઠ, એ માઇનસ બી બરાબર ત્રીસ આપણને મળે છે. બી બી દૂર થાય છે, two A is equal to ninety, માટે એ બરાબર ફોર્ટી ફાઈવ, મતલબ એનો જવાબ છે પિસ્તાલીસ. બે ભાગાકારમાં મૂકીશ. આપણું જે સમીકરણ છે એ વત્તા બી બરાબર કેટલા છે? સાઠ. જો એની કિંમત મૂકીએ પિસ્તાલીસ, માટે બી બરાબર સાઠ ઓછા પિસ્તાલીસ, જો બી નો જવાબ મળે છે.
ટેન ના ગુણોત્તર જે આપણને આપેલા છે, a plus b, a minus b, એનું જે મૂલ્ય આપ્યું છે એના આધારે આપણે એક દ્વિચલ સમીકરણ બનાવ્યું, એ પ્લસ બી વાળું, એ માઇનસ બી વાળું. બંનેને લોપની રીતે આપણે સોલ્વ કરીએ, એનો જવાબ આવે છે. એના જવાબને આપણે મૂલ્યમાં મૂકીએ, સરવાળાના કે બાદબાકીના, જે આપણને બંને સમીકરણ આપ્યા છે એમાંથી બી નો જવાબ મળે છે. મિત્રો, અહીંયા આપણે પ્રકરણ આઠ ત્રિકોણમિતિનો પરિચય, સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે, બરાબર, એ ભાગ નંબર સાત અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ અગાઉ કહ્યું પ્રમાણે સાબિતીના દાખલા, જરૂરી દાખલા, તમને ડર લગાડતા દાખલાનો ડર ભગાડવા ઝડપથી મળીશું.